Chotaudepur નગરના મેઇન બજારમાં મહાકાય અજગર દેખાવાની ઘટના આજુબાજુના વિસ્તારમાં ઝડપથી ફેલાઈ અને લોકોમાં ભયનો માહોલ ઊભો થયો. રાત્રિના આશરે નવ વાગ્યે વિરેન્દ્ર ટોકીઝની સામે ભાવિક કલેક્શનના રસ્તા પર આ પાંચ ફૂટ લાંબો અજગર દ્રશ્યમાં આવ્યો. દુકાનદારો અને રાહદારીઓએ એક અચાનક પડકારનો સામનો કરવો પડ્યો, કારણ કે શહેરના મુખ્ય બજારમાં એવું ક્યારેય નથી બન્યું. લોકોએ તરત જ અધિકારીઓને જાણ કરી. રેસ્ક્યુ ટીમને તાત્કાલિક બોલાવવામાં આવી અને રેસ્ક્યુ ઓપરેશનની જવાબદારી આકાશભાઈ, ચીનુભાઈ અને રફીઉદ્દીનભાઈની ટીમે સંભાળી. રેસ્ક્યુ ટીમે કડક સાવચેતી સાથે કામ કર્યું, કારણ કે અજગરની આકૃતિ અને શક્ય ખતરાને ધ્યાનમાં રાખીને સમગ્ર ઓપરેશન કઠિન અને જોખમભર્યું હતું. પરંતુ આ બંને રેસ્ક્યુઅર્સે પોતાના અનુભવોનો ઉપયોગ કરીને અજગરને સફળતાપૂર્વક પકડી લીધો. જેમ જ રેસ્ક્યુ પૂરું થયું, ત્યાં હાજર દુકાનદારો અને આસપાસના રહેવાસીઓએ હાશકારો અનુભવ્યો. નગરમાં આવો દ્રશ્ય એ માટે પણ વિશેષ હતો, કારણ કે પાર્શ્વના વિસ્તારોમાં જંગલી પ્રાણીઓ આ રીતે ભાગતા ભાગતા શહેરી વિસ્તારોમાં આવી પડે છે, પરંતુ આવા કિસ્સા ભાગ્યે જ બનતા હોય છે. આ સમગ્ર ઘટના બાદ રેસ્ક્યુ ટીમે અજગરને સલામત રીતે જંગલમાં છોડી દીધો, જેથી તે પોતાના કુદરતી પર્યાવરણમાં પાછો જઈ શકે. લોકો માટે આ ઘટનાનો અંત ખૂબ આનંદદાયક રહ્યો અને શાંતિનો માહોલ છવાયો. રિપોર્ટર શકીલ બલોચ, છોટાઉદેપુર.